નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ધનતેરસનું શું મહત્વ છે, ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજા શા માટે કરવામાં આવે છે, તેની સાથે સાથે Dhanvantari દેવની પણ પૂજા કરવામાં આવે છે, તો તેના વિશે જાણીશું. પછી માતા લક્ષ્મીની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, ધનતેરસનો તહેવાર દર વર્ષે આસો મહિનાની ત્રયોદશી તારીખે એટલે કે દિવાળીના 2 દિવસ પહેલાં ઉજવવામાં આવે છે. ધનતેરસ 13મી તિથિએ ઉજવાય છે, જેનો અર્થ ધનમાં 13 ગણો થાય છે. આ દિવસે મુખ્યત્વે ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. તેઓ આપણે સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા મદદ કરે છે, પરંતુ તેની સાથે ધનતેરસ પર દેવી લક્ષ્મીની પણ પૂજા કરવાની પણ પરંપરા છે. આ સાથે યમદેવ અને કુબેર દેવની પણ પૂજા કરવાથી વ્યક્તિને આશીર્વાદ મેળવે છે અને આ દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સોનું, ચાંદી અથવા વાસણો વગેરે ખરીદવાથી ઘરમાં સુખ અને સૌભાગ્ય આવે છે. દિવાળીના મહાન તહેવારની શરૂઆત ધનતેરસના તહેવારથી થાય છે. ધનતેરસ પર દેવી લક્ષ્મીની પૂજા સાથે જોડાયેલી એક પૌરાણિક કથા છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસ પર આ કથા વાંચવા અને સાંભળવાથી ઘરમાં ધન સંપત્તિ રહે છે. આ સાથે ધનતેરસ સાથે જોડાયેલા કેટલાક તથ્યો પણ જાણીએ. ધનતેરસ ધન્વંતરી ત્રયોદશી અથવા ધન ત્રયોદશી એ દિવાળી પહેલા ઉજવાતો મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે સ્વાસ્થ્યના દેવતા ધન્વંતરી, મૃત્યુના સ્વામી યમ, વાસ્તવિક સંપત્તિના અધિપતિ દેવી લક્ષ્મી અને સંપત્તિના સ્વામી અને દેવતાઓના ખજાનચી કુબેરની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર ઉજવવા પાછળની માન્યતા છે કે દેવી લક્ષ્મીનું આહ્વાન કરતા પહેલા સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા અને યમને પ્રસન્ન કરવા માટે કાર્યોની શુદ્ધિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કુબેર પણ આસુરી વૃત્તિઓને દૂર કરનાર દેવ છે. ધન્વંતરી અને માતા લક્ષ્મીનો જન્મ સમુદ્ર મંથનથી થયો હતો. બંને કલશ લઈને નીચે ઉતર્યા હતા. આ સાથે જ લક્ષ્મીનું વાહન હાથી એરાવત પણ સમુદ્ર મંથન દ્વારા અવતર્યો હતો.
ધનતેરસના દિવસે ધન કુબેર અને Dhanvantari દેવની પૂજા કરવામાં આવે છે. તેથી આ તહેવારને ધનતેરસ અથવા ધન ત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ધનતેરસની ઉજવણીની ઘણી પૌરાણિક કથાઓ પ્રસિદ્ધ છે. તેમાંથી એક છે સમુદ્ર મંથનની વાર્તા. સમુદ્ર મંથનની પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. તેથી ધનતેરસનો તહેવાર તેમના અવતાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. ભગવાન ધન્વંતરીને દવા અને ઉપચારના દેવતા માનવામાં આવે છે. તેઓ પોતે ભગવાન વિષ્ણુના અવતાર છે અને સમગ્ર વિશ્વને આરોગ્ય પ્રદાન કરે છે. ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી સ્વાસ્થ્ય અને સુખાકારી મળે છે, જ્યારે ભગવાન કુબેરની પૂજા કરવાથી ધન અને સંપત્તિ મળે છે. ધનતેરસનો તહેવાર ઘરમાં સુખ સમૃદ્ધિનો આગમન તેનો તહેવાર છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર યમદીપક પ્રગટાવી અને યમ રાજાને પ્રસન્ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી યમરાજા અકાળ મૃત્યુથી રક્ષા કરે. હવે આપણે વિષ્ણુ ભગવાનની એક પૌરાણિક કથા છે તે પણ સાંભળીશું. તો એક સમયે ભગવાન વિષ્ણુ નશ્વર વિશ્વની મુલાકાતે આવી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમને તેમની સાથે લઈ જવા વિનંતી કરી. ત્યારે વિષ્ણુજીએ કહ્યું, જો તમે હું જે કહું તેનું પાલન કરો તો તમે મારી સાથે ચાલો. લક્ષ્મીજીએ તેનો સ્વીકાર કરી અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે પૃથ્વી પર આવ્યા. થોડા સમય પછી ભગવાન વિષ્ણુ એક જગ્યાએ લક્ષ્મીને કહ્યું, હું આવું ત્યાં સુધી તું અહીં જ રહેજે. હું દક્ષિણ તરફ જાઉં છું, તું મારી પાછળ ન આવીશ. વિષ્ણુજીના ગયા પછી લક્ષ્મીજી આતુર થયા કે દક્ષિણ દિશામાં એવું શું છે જે તેમના માટે નિશ્ચિત છે અને ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા તે ચોક્કસ રહસ્ય છે. લક્ષ્મીજી પોતાની જાત પર કાબુ ન રાખી શક્યા અને ભગવાન વિષ્ણુ જે તરફ ગયા હતા એ તરફ માતા લક્ષ્મી પણ તેમની પાછળ ગયા. થોડા અંતરે સરસવનું ખેતર દેખાતું હતું. તેને જોઈ તેઓ ખૂબ જ આનંદિત અને ખુશખુશાલ થયા. લક્ષ્મીજી ત્યાં ગયા. તેઓ સરસવની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયા અને તેના ફૂલો ઉપાડીને પોતાની જાતને શણગારી અને આગળ વધ્યા.
આગળ શેરડીનું ખેતર હતું. લક્ષ્મીજીએ ચાર શેરડી લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. તે જ ક્ષણે વિષ્ણુજી આવ્યા અને આ જોઈ તેઓ લક્ષ્મીજી પર ગુસ્સે થઈ ગયા અને તેમને શ્રાપ આપ્યો, મેં તને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે રાજી ન થયા અને ખેડૂત પાસેથી ચોરી કરવાનો ગુનો કર્યો. હવે તમે 12 વર્ષ સુધી તે ખેડૂતની સેવા કરો અને તેને સજા તરીકે સ્વીકારો. એમ કહી ભગવાને એમને છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા ગયા. લક્ષ્મીજી ખેડૂતના ઘરમાં રહેવા લાગ્યા. તે ખેડૂત ઘણો ગરીબ હતો. લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલાં તું સ્નાન કરીને મારી બનાવેલી દેવી લક્ષ્મીની પૂજા કર, પછી રસોડું તૈયાર કર, જે માગશો તે તને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીના આદેશ મુજબ કર્યું. પૂજાની અસર અને લક્ષ્મીમાની કૃપાથી ખેડૂતનું ઘર બીજા જ દિવસથી અનાજ, ધન, રત્ન, સોનું વગેરેથી ભરાઈ ગયું અને લક્ષ્મીથી થનથનાટ કરવા લાગ્યું. લક્ષ્મીએ ખેડૂતને ધન અને અનાજ આપ્યું. ખેડૂતના 12 વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થયા. 12 વર્ષ પછી શ્રાપની અવધિ પૂર્ણ થઈ ત્યારે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા અને લક્ષ્મીજી વિદાય લેવા તૈયાર થયા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની ના પાડી. લક્ષ્મીજી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. પછી વિષ્ણુજીએ કંઈક ચતુરાઈ કરી. જે દિવસે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા તે દિવસે વરુણીનો તહેવાર હતો. તેથી ભગવાને ખેડૂતોને વરુણી પર્વનું મહત્વ સમજાવતા કહ્યું કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરો અને આ કોડીઓને પણ પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા ન ફરો ત્યાં સુધી હું લક્ષ્મીને નહીં લઈશ. લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને 4 કોડીઓ આપી. ખેડૂતે પણ એવું જ કર્યું. તેઓ અને તેમના પરિવારે ગંગામાં સ્નાન કરવા ગયા અને જેવી તેણે કોડીઓને ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી 4 હાથ સાથે બહાર આવ્યા અને તે કોડીઓને લઈ ગયા. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થયું કે તે દેવી છે. ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું, હે માતા, આ 4 હાથ કોના છે? ત્યારે ગંગાજીએ કહ્યું, હે ખેડૂત, એ 4 હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી છે તે કોની ભેટ છે?
ખેડૂતે કહ્યું, મારા ઘરે આવેલી મહિલાએ આપી છે. આના પર ગંગાજીએ કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રી આવી છે તે વ્યક્તિમાં લક્ષ્મી છે અને પુરુષ ભગવાન વિષ્ણુ છે. તમે લક્ષ્મીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછો ફર્યો. ભગવાન લક્ષ્મી અને વિષ્ણુ ત્યાં જવા માટે તૈયાર બેઠા હતા. ખેડૂતે લક્ષ્મીજીનો શેડો પકડીને કહ્યું કે હું તમને જવા નહીં દઉં. પછી ભગવાને ખેડૂતને પૂછ્યું કે તેમને કોણ રોકી શકે? તેઓ ચંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શક્યા નથી. મારો શ્રાપ તેના પર હતો એટલે 12 વર્ષ તમારી સેવા કરી રહી હતી. તમારી સેવાના 12 વર્ષ પૂર્ણ થયા છે. ખેડૂતે જીદ કરીને કહ્યું કે ના, હવે હું લક્ષ્મીજીને જવા નહીં દઉં. તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈ જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે હે ખેડૂત, જો તમારે મને રોકવી હોય તો હું જે કહું તે કરો. આવતીકાલે તેરસ છે. હું તમારા માટે ધનતેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરો. રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા કરો અને ત્રાંબાના ભંડારમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું તે ભંડારમાં રહીશ, પરંતુ પૂજા દરમિયાન હું તમને જોઈ શકીશ નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા માગો છો તો દર વર્ષે આ રીતે મારી પૂજા કરો. એમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે દસે દિશાઓમાં પ્રસરી ગયા અને ભગવાન પણ જોતા જ રહ્યા. બીજા દિવસે ખેડૂતે કથા પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરી. તેનું ઘર સંપત્તિથી ભરેલું હતું. તેવી જ રીતે તેમણે દર વર્ષે તેરસ પર દેવી લક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધનતેરસ લક્ષ્મી પૂજાની પરંપરા શરૂ થઈ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધનતેરસનું મહત્ત્વ, તેની પૂજા કેવી રીતે કરવી અને તેની કથા સાંભળી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.